વડોદરા જિલ્લાના સોખડા ગામે રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના સોખડા ગામ ખાતે રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં 475 મહિલાઓ લાભ લીધો હતો. આ કેમ્પ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, પ્રભારી મહામંત્રીશ્રી તેમજ ડોક્ટર સેબ દીપકભાઈ પટેલ તથા તમામ વિભાગના અલગ અલગ ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવી હતી. ત્યારે સોખડા ગામના સરપંચ, ગ્રામજનો, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. મહેન્દ્ર સોલંકી, DPNEWS, Vadodara.
મા રમાબાઈ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા તરફથી દેશમાં સર્વપ્રથમ એક આગવો અભિગમ રાખી તે દલિત શોષિત મહિલાઓ, દાખલા તરીકે અનુસૂચિત જાતિ, એને પહેલી વખત મેડિકલ ચેકઅપ આ રીતે સામૂહિક રીતે જિલ્લા કક્ષાએ કોઈ સ્થળે અને દરેક જિલ્લામાં 1000નું ટાર્ગેટ આપેલું છે, પણ એમની સ્થિતિ પ્રમાણે એ ચેકઅપનું અત્યારે ચાલી રહ્યું છે અને આખા ગુજરાતની અંદર આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
આપનું શુભ નામ?
બુધાભાઈ શંકરભાઈ મહિડા, હું આ વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાનો પ્રભારી છું.
ચલો સ્ટાર્ટ.
આજ રોજ મા રમાબાઈ જયંતિ નિમિત્તે આયોજિત મહિલા આરોગ્ય તપાસણી કેમ્પ વડોદરા જિલ્લાનો આજે સોખડા મુકામે આયોજિત થયો હતો. આ કેમ્પમાં લગભગ 300થી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. આ કેમ્પ સંયુક્ત રીતે અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના સહયોગથી થયો છે. આ કેમ્પની અંદર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, ડોક્ટર સેલ તરફથી ડોક્ટર પંખી સાહેબ, ડોક્ટર દીપકભાઈ, આપણા પ્રદેશના પ્રભારી અનુસૂચિત મોરચાના તેમજ વિવિધ આગેવાનો હાજર રહી આ કેમ્પને સફળ પાડ્યો છે.
આપનું શુભ નામ?
Doctor Deepak Patel, BJP doctor cell.
Gautam ગેડિયાજીના માર્ગદર્શન હેઠળ માં રમાબાઈના જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાતભરમાં 33 જિલ્લા અને 8 મહાનગરમાં જ્યારે આજે મહિલા મેડિકલ કેમ્પ, જે મહિલાઓને ફ્રી સારવાર ચેકઅપ માટે આખા ગુજરાતભરમાં આજે આ કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે આપ સૌ જોઈ રહ્યા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખરેખર એમને આપણા દેશ માટે એક સંવિધાન સાથે મહિલાઓને એક આપણને હક આપ્યો. એમને પોતાનું એક પરિવારમાં પોતાના પત્ની, બાળકો, પત્ની સાથે શું દર્દ થયું હતું, એમને શું પીડા હતી, શું બીમારી હતી, એ પોતે એમને જોયું હતું. એના અનુસંધાનમાં આજે અમારા પ્રદેશ મોરચા તરફથી આજે મહિલા મેડિકલ કેમ્પ, જે મહિલાઓને સારવાર માટે આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આ કાર્યક્રમમાં આપણે બધી મહિલાઓ, દરેક રોગના ડૉક્ટરશ્રીઓ આપણા આવ્યા છે. આપણે એમને સાથે જે કંઈ ચેકઅપ કરાવીએ, પોતાનું માર્ગદર્શન મેળવીએ. સાથે આદરણીય પ્રધાન નરેન્દ્ર મોદીજી મહિલા સશક્તિકરણ માટે જ્યારે આટલી ચિંતા કરતા હોય, જ્યારે આપણી નજદીક સબ સેન્ટર હોય, પીએચસી સેન્ટર હોય, અમારો મેડિકલ સ્ટાફ ડૉક્ટરશ્રીઓ હાજર રહીને જ્યારે આપણે ચિંતા કરતા હોય, તો ખરેખર આપણે મહિલાઓએ આપણે પોતાની જવાબદારી સમજી, એક પરિવાર આપણા ઉપર હોય. બુધાભાઈ, મારી સાથે જે આ કાર્યક્રમમાં ડૉક્ટર સેલ ઉપસ્થિત છે, ડૉક્ટર શ્રી તેમજ મારા વડોદરા તાલુકાના મહામંત્રી સરદારશ્રી રાઠોડ, વડોદરા જિલ્લાના બક્ષીપંચ મોરચા રસિકભાઈ પ્રજાપતિ, મારા બંને સાથી મિત્રો મહામંત્રી શૈલેષભાઈ રણોલિયા, હેમંતભાઈ તેમજ મંચ પર ઉપસ્થિત અમારા બેનશ્રી, ડૉક્ટર સ્ટાફ, મેડિકલ સ્ટાફ તેમજ ભાઈઓ બહેનોને આપ સૌને આ કાર્યક્રમમાં જે કેમ્પમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.